સામત્રા ટોલનાકા પર નાની ગાડી ચલાવતા ધંધાર્થીઓને ટોલમાંથી મુક્તિ આપવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નખત્રાણા ભુજ હાઈવે ઉપર સામત્રા પાસે ટોલ નાકો આવેલ છે, જે ટોલ નાકા પર ઘણા સમયથી કોઈ પણ ટોલ નાની ગાડી કે માલવાહક છકડા ધરાવતા ધંધાર્થીઓ પાસેથી વસૂલવામાં આવતો ન હતો, પણ હમણાં થોડા સમયથી નવી એજન્સીને કામ સોંપવામાં આવેલ છે, જેમાં તેમના દ્વારા આવા નાના ધંધાર્થીઓ જે રોજનું કમાઈ ખાઈ પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવા લોકો પાસે ટોલ ઉઘરાવવાની તેમની દૈનિક આવક પર બહુ મોટી અસર પડે છે. તો દેસલપર ગામના આ ટોલ નાકાને નજીક જ આવેલું છે, તેથી આ ધંધાર્થીઓ દિવસ દરમિયાન તે ટોલ નાકા પરથી અવરજવર કરતા હોય છે અને તેમના ભાડા નિમ્ન હોય છે અને તેનામાંથી જો ટોલની રકમનું ભાર પડે તો તેમના માટે આજીવિકા પર તરાપ પડે તેમ છે. આથી રજૂઆત દ્વારા જાણ કરવામાં આવી છે કે આ ટોલ નાકાને દેસલપર ગ્રામજનો માટે નાના માલવાહક વાહનો માટે ટોલ મુક્તિ આપવામાં આવે. સાથે જંગિયા ટોલ નાકા પર પણ થોડા દિવસ અગાઉ નખત્રાણા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી અને તેઓ દ્વારા પણ આવી સ્થાનિક માંગણીઓ રાખવામાં આવેલ છે. માટે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ નાના ધંધાર્થીઓને તંત્ર દ્વારા યોગ્ય કરી આપવામાં આવે અને તેઓ પોતાનો ધંધો યોગ્ય રીતે કરી શકે તેમજ ખોટા ટોલનું ભાર ન પડે.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સાથે દેસલપર ગામના નાના ધંધાર્થીઓ જે માલવાહક છકડા તેમજ છોટા હાથી જેવી નાની ગાડીઓ ચલાવી અને પોતાનું જે ગુજરાન ચલાવી રહ્યા છે તેવા લોકો માટે આજે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવેલા હતા. તેનામાં પ્રશ્ન એવો છે કે નખત્રાણા ભુજ હાઈવે ઉપર સામત્રા ખાતે એક ટોલનાકો આવેલો છે, જે ટોલનાકા ઉપર આજ દિવસ સુધી કોઈપણ પ્રકારના એવા ધંધાર્થીઓ જે સ્થાનિક ધંધાર્થીઓ છે તેમના પાસે કોઈ ટોલ વસૂલવામાં આવતો ના હતો. પણ હમણાં જે એજન્સીને કામ સોંપવામાં આવેલું છે એ એજન્સી દ્વારા હવે ત્યાં ટોલ વસૂલવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. અમો દ્વારા તેમને વખતો વખત રજૂઆત કરવામાં આવેલી છે. આ છકડા અને જે માલવાહક ધારકો છે, જે આ ધંધાર્થીઓ છે, તેમના દ્વારા પણ એમને વિનંતી કરવામાં આવી છે કે સામત્રા ટોલનાકાથી દેસલપરનો અંતર 2 જ કિલોમીટરનો છે, તો સ્થાનિક પ્રશ્ન ઉદ્ભવે છે. આ લોકો દિવસમાં 15થી 17 વખત પોતાના ધંધાના કારણે ત્યાંથી આવજાવ કરતા હોય છે, તે છતાં ટોલનાકા દ્વારા એમની કોઈ પણ રજૂઆતને સાંભળવામાં આવી નથી. આ લોકો પોતાનું ગુજરાન આ ધંધા દ્વારા ચલાવતા હોય છે. હવે સવારથી જ્યારે એ લોકો તે ટોલ ઉપરથી નીકળતા હોય તો તેમને 150થી 200 જેટલો માંડ ભાડો મળતો હોય, તેનામાં ડીઝલ અને આ ટોલ જો નીકળે તો એમના પાસે પોતાની આજીવિકા રળવા માટે કોઈ પ્રશ્ન જાણે એટલો ઉદ્ભવે છે કે એમની આજીવિકા ઉપર તરાપ પડે છે. માટે આજે કલેક્ટર સાહેબશ્રીને એ બાબતે લેખિત રજૂઆત કરી છે અને સાથે દેસલપર ગ્રામના દરેક છકડાવાળા અને જે માલવાહક ધારકો છે તે આજે અહીંયા ઉપસ્થિત રહી અને અમે એમને વિનંતી કરી છે કે આ જે સામત્રા ખાતે ટોલ નાકો આવેલો છે તે ટોલ નાકા ઉપર દેસલપર ગામના આ ધંધાર્થીઓ માટે ટોલ મુક્તિ કરવામાં આવે. થોડા દિવસ અગાઉ પહેલાં અંગિયા ટોલ નાકા ઉપર પણ આવો જ પ્રશ્ન ઉદ્ભવેલો અને ત્યાંના જાગૃત આગેવાનો, નાગરિકો અને સરપંચો દ્વારા ત્યાં મળી અને પ્રાંત અધિકારી શ્રી નખત્રાણાને પણ રજૂઆત કરવામાં આવેલી છે કે સ્થાનિકો માટે આ છૂટછાટ હોવી જોઈએ. અને સ્વાભાવિક છે કે આપણે સમજી શકીએ છીએ કે સ્થાનિકો જો આ ધંધો કરવા જશે અને ટોલ આપશે તો એમના હાથમાં કંઈ બચશે નહીં. માટે આજે અમે આ રજૂઆત કરી છે અને ચોક્કસ અમે કહીએ છીએ કે આ સામત્રાનો જે ટોલ નાકો છે કે જ્યાં પણ ટોલ નાકા આવેલા છે તેઓ પ્રખર રીતે જે નિયમો હોય એ નિયમો પાલન નથી કરતા, છતાંય અમે એ દિશા તરફ ન જતા એ એજન્સીને માત્ર ફક્ત એટલી જ માંગણી કરીએ છીએ અને સાહેબને પણ એટલું કહીએ છીએ કે આવા નાના ધંધાર્થીઓને ખોટી કનગડત કરવા કરતાં એમને ટોલ મુક્તિ આપવામાં આવે, જેથી તેઓ પોતાનું ગુજરાન ચલાવી શકે. અને આ બાબતે અમે સાહેબશ્રીને જણાવેલ છે, સાહેબ વહેલી તકે આનામાં કોઈ નિરાકરણ આવવું જોઈએ, કારણ કે દરરોજ ત્યાં ઘર્ષણ ઉદ્ભવે છે, જે ઘર્ષણ ખોટું એક કાયદો વ્યવસ્થા બગડે એવું થઈ જશે. માટે ટૂંક જ સમયમાં આનો જો કોઈ નિરાકરણ નહીં આવે તો આગળ પણ અમે એનાથી ઉગ્રથી ઉગ્ર પગલાં લેવાની ચોક્કસ ચીમકી આપીએ છીએ.
મારું નામ સુરેશભાઈ મહેશ્વરી છે. ગામ અમારું દેસલપર વાંટા છે. હવે અમારી રજૂઆત એવી છે કલેક્ટર સાહેબને કે દેસલપર ગામથી જ્યારે અમે લોકલ ભાડા માટે નીકળીએ છીએ સામત્રા બાજુ કે ભુજ બાજુ, હવે માત્ર સાહેબ એમાં અમારું ભાડું હોય છે 200-250 રૂપિયા ભાડું હોય સામત્રાનું, એમાંથી 50 રૂપિયાનું ટોલ નીકળી જાય, ડીઝલ નીકળી જાય, તો અમારું બચત થતું નથી. અમારું રિક્વેસ્ટ એ જ છે કે અમારું કારણ નિરાકરણ આવે અને અમને ટોલ નાકો ન દેવું પડે એમ. હા, તો એના તો અમે વિરોધ કરશું સાહેબ, એનાથી આગળ આગળ જે પગલું ભરવાનું હશે એ અમે ભરશું, પણ પહેલાં એટલા માટે આપણે આવેદનપત્ર આપેલું છે હમણાં કલેક્ટર સાહેબને.